Welcome to Everything Gujarati channel. આજે આપણે સ્પિન the વ્હીલવાળી ગેમ રમીશું, જેમાં પ્રોફેટ્સના બારામાં ક્વેશ્ચન આન્સર્સ છે. તો ચાલો આપણે શરૂ કરીએ. તો પહેલું છે, આપણે શું કરવાનું છે? Spin the wheel. તો સ્પિન કરશું એટલે ક્વેશ્ચન આવશે એરોની સામે, તો એનો તમને જવાબ આપવાનો છે. ઠીક છે? ઓકે, તો let's start. Question છે, સવાલ છે, મૂસા અલૈહિ સલામના જમાનામાં રાજા કોણ હતો? Who was the king in the time of Musa અલૈહિ સલામ? તો અહીંયા ત્રણ ઓપ્શન છે, નમરૂદ, ફિરોન કે બિન્યામીન. શું લાગે છે તમને? મૂસા અલૈહિ સલામનો જમાનો હતો, તો રાઈટ આન્સર છે ફિરોન. ચાલો, તો હવે પાછું સ્પિન કરીએ, જોઈએ શું ક્વેશ્ચન આવે છે. ઓકે, તો ક્વેશ્ચન આવે છે, દાઉદ અલૈહિ સલામના દીકરા કોણ હતા? દાઉદ અલૈહિ સલામના દીકરા, દીકરા એટલે the son. Who was the son of Dawood અલૈહિ સલામ? તો ત્રણ ઓપ્શન છે અહીંયા, નૂહ અલૈહિ સલામ, ફિરઓન કે સુલેમાન. તો who was the son? Right, Suleman અલૈહિ સલામ એમના દીકરા હતા દાઉદ અલૈહિ સલામના. ઓકે, તો let's see the next question શું આવે છે. Spin the wheel again. Okay, તો હવે જો ક્વેશ્ચન આવ્યો, ઇબ્રાહિમ અલૈહિ સલામના જમાનામાં રાજા કોણ હતો? Who was the king? રાજા એટલે king. Who was the king in the time of Ibrahim અલૈહિ સલામ? સુલેમાન, ફિરઓન યા નમરૂદ? તો ફિરઓન તો મૂસા અલૈહિ સલામના જમાનામાં હતો. પ્રોફેટ સુલેમાન તો જે છે દાઉદ અલૈહિ સલામના દીકરા હતા. તો રાઈટ આન્સર શું હશે? Namrud was the king in the time of Ibrahim અલૈહિ સલામ. સમજ પડી? હવે છે નેક્સ્ટ સ્પિન the wheel કરીએ આપણે, તો શું ક્વેશ્ચન આવે છે જોઈએ આપણે. તો બધા સવાલના અંદર આપણને જવાબ આપેલા છે, ખાલી એક રાઈટ ઓપ્શન આપણે પિક કરવાનું છે. હવે છે, કયા પૈગંબરને કશ્તી બનાવવાનો હુકમ આવ્યો હતો? કશ્તી is a ship. તો કયા પ્રોફેટ હતા જેણે કશ્તી બનાવી હતી, શિપ બનાવી હતી? મૂસા અલૈહિ સલામે કે નૂહ અલૈહિ સલામે? રાઈટ, નૂહ અલૈહિ સલામ is the right answer, option A. Okay, તો હવે આપણે સ્પિન the wheel again.
યુસુફ અલી સલામના નાના ભાઈનું નામ શું હતું? યુસુફ અલી સલામ જે યાકુબ અલી સલામના દીકરા હતા, તો એમનો નાનો ભાઈ હતો સૌથી, એનું નામ શું હતું? કાબિલ. હાબિલ અને કાબિલ તો નહીં, આદમ અલી સલામના દીકરા હતા, તો એનું નામ શું હતું? બિન્યામિન. Okay, option A. Good job. ચાલો, તો હવે બે ક્વેશ્ચન રહી ગયા છે. સ્પિન કરીએ આપણે વ્હીલને પાછું. કયા પ્રોફેટ પશુ પક્ષીની ભાષા જાણતા હતા? Which prophet knew about the language of animals and the birds? ભાષા is a language, okay? તો નૂહ અલૈહિ સલામ, પ્રોફેટ સુલેમાન યા પ્રોફેટ દાઉદ? એની ગેસ? કોણ હતા? પ્રોફેટ સુલેમાન. ઠીક છે, એ પશુ પક્ષીની ભાષા જાણતા હતા. The last question છે હવે કે પ્રોફેટ સુલેમાનના પંખીનું શું નામ હતું? એનું એક બર્ડ હતું ને, જે સંદેશો લઈ જા, મેસેજ લઈ જતો હતો બિલકીસને બીજા બધા ઓલા લોકોને, એ પંખીનું નામ શું હતું? મોર હતો? એ કયું પંખી હતું? મોર યા બુરાક હતો કે હુદહુદ હતું? પ્રોફેટ સુલેમાનની આપણે જે કિસ્સો સાંભળીએ છીએ, કુરાનમાં પણ આવે છે, તો એનું નામ હતું પંખીનું હુદહુદ. ઓકે, ગુડ જોબ, માશાઅલ્લાહ. તો બધા ક્વેશ્ચન્સ આપણે રાઈટ કર્યા. ફરી મળીશું બીજા વિડીયો સાથે. આ ક્વેશ્ચન આન્સર મેમરાઇઝ કરી લેજો પ્લીઝ.